મારા પ્રિય મિત્રો, કેટલા હિરણો છે અને એકથી એક આખું ઝુંડ અહીંયા જોવા મળશે તમને હરણોનું. તો સવારમાં એ મોર પર બોલે છે ને ઓલી સાઈડ જ છે. તો આ સવારમાં વોકિંગ કરી, ફૂલ તોડી અને પછી અહીંયા હરણ ચરે છે. ઓર મોર પર છે મિત્રો, એ પણ હું તમને દેખાડી દઉં ઓલી સાઈડ. મોર પર અત્યારે ચરે છે અહીંયા ને ઘણા હરણો એક સાઈડ, મોર, અહીંયા હરણ ને આ નજારો જોવા ઘણા વ્યક્તિઓ અહીંયા આવતા હોય છે. હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. ને અત્યારે સવાર સવારમાં હું ગુડ મોર્નિંગ બધાને. ને હું અત્યારે ફૂલ તોડવા આવ્યો છું પ્રદર્શન ગ્રાઉન્ડ. ચલાઈ જાય, થોડુંક વોકિંગ થઈ જાય. તો અત્યારે હું બહારે છું અને આ છે પ્રદર્શન ગ્રાઉન્ડ. અહીંયા બધા વોકિંગ કરવા સવારમાં આવતા હોય અને હું પણ અહીંયા આવી ગયો છું અત્યારમાં સવાર સવારમાં. તો થોડાક ફૂલ લઈ લઉં અને પછી ઘરે નીકળું. અને તમે જોઈ શકો કે આપણે અહીંયા યુનિવર્સિટી છે આયુર્વેદની, ત્યાં હું સવારમાં આવ્યો છું.
અને આ ઝાડમાંથી મેં આ ફૂલ તોડી લીધા છે સવારમાં. ને આ ઝાડ કવડું છે મિત્રો, જોઈ શકો. એમાં કેટલા કેસરી ફૂલ લઈ ગયા છે અત્યારે સવાર સવારમાં, અને કેટલું સુંદર લાગે છે ફૂલ ઝાડ. તો હવે હું નીકળીશ ઘરની તરફ, ફૂલ તોડી લીધા એટલે. અને કેટલું સુંદર નજારો છે અત્યારે સવારમાં, તો તમે જોઈ શકો. હાલો, હું તમને અત્યારે સવારનો જ નજારો દેખાડું અહીંયા. જામનગરની સવાર કંઈક આ રીતે. અને અત્યારમાં આ બધા વોકિંગ કરવા માટે મિત્રો આવી ગયા છે સવાર સવારમાં. તો વોકિંગ અત્યારે સવારમાં બધા કરવા નીકળતા હોય, તો જોઈ શકો કેટલું સુંદર લાગે છે. તો હવે હું જાઉં છું ઘરે મિત્રો. અને આ નજારો આખો સવારનો. અત્યારે વાગ્યા આવશે 6:30 ને એટલી સવાર છે. તો ચાલો મિત્રો, આપણે હવે 6:30 વાગ્યા ને હવે ઘરે જાઉં છું હું વોકિંગ કરીને. તો કેવી સવારમાં મજા આવે છે અહીંયા. અને વાદળછાયું વાતાવરણ, અત્યારે વાદળા આકાશમાં જોવા મળે છે. તો પ્રદર્શન ગ્રાઉન્ડ ચાલીને હવે આપણે જઈએ.
હેલો. હા, હાલ. હમ.
હેલો મિત્રો, કે સવાર સવારમાં ફૂલ લેવા ગયા, બહુ સુંદર લાગે નજારો સવારનો, તો બહુ ઠંડો પવન આવે.
આ
હા, કેવો રૂપારા.
મોરબી વાળા બધા આવા લાગે છે ફૂલ
કેટલા કેટલા બહુ ઝાડવા ઊંચા છે જો, પેડ બહુ. કેટલા કેટલા પેડ બહુ જૂનવાણી, જાજા વર્ષોના છે વૃક્ષ. અટણા બધે વોકિંગ કરવા જો નીકળ્યા પડ્યા મિત્રોને કે અમે ફૂલ લેવા જઈએ, વોકિંગ બે જ વસ્તુ થઈ જાય, વોકિંગ કર્યા જેવું હે નહીં મારે તો. હેલો, તો કાં હોય કેવું? હા, હે, હા, સુનસાન જગ્યા છે બિચારી. હા હા,
બે દર્શન હોય છે.
ચીકુ જવું ફૂલ અહીંથી આમથી જો મિત્રો જવાય અને આમથી જવાય.
આમથી જાવ કે આમથી?
એવો અમે કઈ બાજુથી ઘરે જઈએ એ જોઈએ. આ સંપાનું હે ફૂલ, કેટલું મોટું ઝાડ છે સંપાનું, સુંદર.
પછી અત્યારે ઓલા એને
હા,
અહીંયા ઓલું છે ને વાળા
આપણે એક દી હતા ઈ ને.
હરણ
હા,
બુલેટ મિત્રો
કેટલું બધું અસલ લાગે છે.
છે મિત્રો.
મિત્રો, હાલો હરણિયા જોવા, હરણા, નાના નાના બસલા, મોટા નાના. ત્રણમાં હાથ રાજાનો ઓલોમાં હીણા જોવા જઈએ તો જોવાને જોવા તો નથી જતા, અમે જઈએ ફૂલ લેવા સવાર સવારમાં ને તમને બતાડવા જ ખાસ જઈશ મિત્રોને.
તમને દેખાડવા માટે
હાલો હીણા દેખાડતા આવીએ.
એટલું જ. હરણ
જો જૂના જૂના હે એના રાજા જજે. સંપો સંપો ફૂલ ઊંસા હે. આપણી એક દી ઈ જ છે ને આ બીજું
હા, બધું
સવાર સવારમાં એ ભાઈ અંદર ઓલી કર ઈ હોય રાત પારે ના હોય. કોયલ બોલે જો અસલ મીઠું મીઠું કુહુ કુહુ. આ અમારા વડીલો, અમારા બાપુ, ભાઈઓ બધા ચાલવા નીકળ્યા છે વોકિંગ કરવા. સવાર સવારમાં વોકિંગ નો ટાઈમ મળે મિત્રો એને. અમારે તો ટાઈમ એમને મળતો ને તો વોકિંગ તો ક્યાંય રહ્યું કરવાનું. અમને ઘરે ને ઘરે વોકિંગ થઈ જાય. હોત તો ને રાજાના હીણા હે. આર્યા હું તો આર્યા. જો મિત્રો, પૂગી આવ્યા રેડિયો અમે તો હીણાને ઉતારવા. જો કેવા અસલ લાગે છે. જો રૂપારા જો મિત્રો, હીણા જો કેવા હે.
જો મિત્રો, ગુડ મોર્નિંગ બધાયને પાછી ને અત્યારમાં હું આવી ગયો છું તમને હિરણ દેખાડવા.
જો તો ધોરું મસ્ત.
ને જોતા વ્હાઈટ હિરણ તો જાય ભાગોલ.
જોઈ લ્યો મિત્રો, આ છે હરણ. ને અત્યારે ગુડ મોર્નિંગમાં જ તમને બતાડવા જ હરણ આવી ગયો છું હું. તો કેટલું સુંદર લાગે છે અત્યારે આ ઝાડીના ઓલી સાઈડથી તમે જોવો છો ને એક ઓલું બટકું તો વ્હાઈટ છે, એ તો બહુ ભાગી ભાગીને જાય અને બસલા ને
કસલા છે નાનું નાનું. હા, કેવા અસલ સુંદર સુંદર લાગે છે.
આ તો હાવ સામે જ ઊભું છે મિત્રો એક, કે કેમેરામાં આવવું જ હશે આની તો કેમેરામાં.
<laughs> એને બિચારા આમ કઈ લીમડા નથી. તો કેવું જોવે ઓલું તો જો ધોળું કેવું
જો ઓલું વ્હાઈટ છે એ મિત્રો, કેવું હરણનું બચલું વ્હાઈટ પર હે એ હરણ જ
હરણ જ છે. એ વાત હરણ.
વ્હાઈટ એ તમે જોઈ શકો મિત્રો ઝૂમ કરીને અત્યારમાં ને કેવું ભાગે છે.
આ હામું જો
આપણે અહીંયા આના જ સામે છે મિત્રો હરણ આપણે અહીંયા જામનગરમાં. તો અમારે અહીંથી મેં કીધું કે મિત્રોને સવારમાં જ દેખાડી દઉં હરણ, કે જે અહીંયા
તેતર છે, તેતર છે જો ઝાડ પાસે.
તેતર ને હરણ ને પોપટ ને
મિત્રોને કે તેતર છે, તેતર સરે જો સણે હટાણામાં ઝાડને નીચે.
તેતર ને હરણ ને આ જો મિત્રો, હાવ એટલે હાવ નજીક છે.
ઓલું આવ્યું જો હરણ. પાછા ફેરે અમારા હરણ આવ્યા રે.
આંગળીયું ન હતું પડતી.
ફૂલ તોડે છે બસલા.
હા, એવું હિંગડા વાળું હરણ શું છે.
હાલો મિત્રો, ચાલો તો બાય બાય, સીતારામ ને રામ રામ.
તો મિત્રો, હવે અમે વિદાય લઈએ. આ હરણ હાવ બાજુમાં, અહીંયા હાવ કેમેરાની બાજુમાં હરણ. તો.
હા રહ્યો, હાલ્યો મિત્રો, જોઈ શકો તમે હિરણો. મારો ફોન.
એ અંદરથી જવાય જ્યાં માલિકો.
કોઈની નહીં જવા દીધા.
જો મોરલા હે તો એટલે બે ભાઈ કામ કરતા.
એ અંદર કામ કરતો હોય,
જો હરણા હે. હાલો મિત્રો, તો જાય.
એ ઓનર નહીં નીકળે
હા, ઈ છે, ઈ જ છે.
કામ કરતો હોય.
ત્યાંથી કામ કરતા હોય અંદરથી, ત્યાંથી તો કાં ખુલકો
બિચારાને તો કાંઈ
એને એવી જેલું કરે. હરગવો તો ચોરું પારું બોલાવ્યા હિંગુ એટલું આવ્યું હરગવા. હરણ બસલા ધોરણ કેટલા રૂપિયા સરે. આ તો જો ઝાડ જંગલમાં તા એ થઈ કે બેઠા જ રહીએ. રમણી જવાતું હોય કે ના. હા, હરણ મોરલા ઢેલ બતક મલક સરે હરણ અંદર જંગલમાં. એક થોડું હરણ છે. ત્રણ વખતમાં જો મિત્રો હરણ છે આમાં, ત્યાંના હરણ. હજી તો આ બીજું જંગલ લાગે, એક એક જ છે. અહીંથી બીજી ઓલી પરથી નહીં જવાતું અંદર આમ કાંઈ બીના વાત એક સવાર સવારમાં તો મોડે સવાર સવારમાં ટાઢે લાગે, ઠંડો ઠંડો.
જૂનો કિલ્લો.
ફૂલો હે, છોકરા એટલામાં આવ્યા રમવા. કરવાનું બધે ઓછું હે આપણે મોટા મોટા જંગલ ઝાડિયું
આ એક દેખાય મહેલ.
મહેલ થઈ રહ્યો છે. બહુ બંબૂટા બંબૂટા બંબૂ બોયડીમાં બોયડી ઘણી હોય કે બોર ખાવા આવ્યા તો નહીં કરવું શું કરે? લીમડા જ છે. આ બીજું જો જૂનું ખંડેર છે, જો કેવું લાગે અસલ, બહુ સુંદર લાગે. અટાણે તો નવા બંગલા એવા લાગતા નથી. જૂનવાણી તો જૂનવાણી જ ને.
જો
હા, એ તો બહુ રૂપારા જૂના ઝાડવા છે.
ફૂલ પીરા તો બહુ રૂપાળા લાગે. બીલીનું ઝાડવું કેવડું મોટું બધું છે. કોકના ઘેર જ છે મિત્રો. મિત્રોને કીધું હાલું બતાડી દઉં. સવાર સવારમાં મા દીકરો નીકળી પડ્યા. તો અરે ઈચ્છા થઈ ગઈ કે સવારનું વહેલું જવું. પછી મોડા સવારનું ઉઠાતું નથી. વહેલા જઈએ તો બહુ અસર લાગે બધું.
તો મિત્રો, આપણે આવી ગયા છે હરણને જોવા અને તમને હાવ નજીકથી દેખાડી દઉં અહીંયા કેટલા હરણો છે એ. ને અત્યારે સવાર સવારમાં હરણ તમે તો જોઈ લ્યો મારા ફ્રેન્ડ. તો આ બધા હરણ જોઈ શકો કેટલા સુંદર છે હિરણ અને એક વ્હાઈટ હિરણ પર. તો આ હરણ સાવ એટલે સાવ નજીક અને એક વ્હાઈટ હિરણ પર છે મિત્રો, એ પણ સાવ મારે નજીકમાં જ છે. તો આ ઝાડીનો એક ડિફરન્સ ને ઓલી સાઈડ જ તમે જોઈ શકતા હશો હિરણ. તો બધી જાતના હિરણો છે અહીંયા. ને એક આ વ્હાઈટ બહુ માસૂમ ને ભોળું છે એક હિરણ. તો જોઈ શકો તમે એમ બહુ સુંદર છે ને બહુ સુંદર. ને આ હિરણને મિત્રો તમને બતાડી દઉં, જાય છે આમ. તો ચાલો મિત્રો, આપણે જવાનો સમય અને હિરણને ઉગવાનો સમય.
કેટલા સુંદર છે, તમે જોઈ શકો એમ. બધાય આવે છે એક સાથે હિરણો ને સાવ મારી નજીકમાં હિરણ, તો એનો પણ હું એક ફોટો લઈ લઈશ. જે સવાર સવારમાં કેટલા સુંદર હિરણ. તો ઓલી સાઈડ કેમેરો કરીને દેખાડો મિત્રો હિરણોનું. એવો છું ફૂલ તોડવા, ને ફૂલ તોડ્યા વગર જઈશ નહીં, ને ફૂલ તોડીને જ જઈશ. ને તમને તો મારે આ શેર કરી લઉં, ફૂલ તોડું જોઈએ મુમેન્ટ. તો હાલે જોઈ શકો કેટલા સુંદર ફૂલ અત્યારે મોર્નિંગમાં. અને આ ફૂલની સુગંધ પણ બહુ સુંદર હોય. તો જોઈ શકો એમ કે અત્યારે હું તોડું છું ફૂલ મિત્રો, ને જ્યાં સુધી ફૂલ ન તોડું ત્યાં સુધી કંઈ ગમે જ નહીં. તો આ જગ્યાએ આટલું મોટું ફૂલનું ઝાડ ને ફૂલ તોડવા હું આવી ગયો.